જય દ્વારકાધીશ મિત્રો, જય શ્રી રામ. Dwarka Todayથી ફરીથી આપણે લાઈવ જોડાયા છીએ. હું બુધાભા ભાટી. આપણે અડધી કલાક પહેલાં સુદર્શન સેતુ ઉપરથી લાઈવ હતા. આ સુદર્શન સેતુ આપને દેખાઈ રહ્યો છે, ત્યાંથી આપણે લાઈવ કરેલું હતું કે આજે હનુમાન જયંતિ છે, હનુમાન જન્મોત્સવ છે, ત્યારે ઓખાના રાજુભા સુમણિયા અને તેમના પુત્ર બંને વિશ્વનું એકમાત્ર બેટ દ્વારકા ખાતે આવેલ હનુમાન દાંડી ખાતે આવેલ હનુમાનજી મહારાજ અને મકરધ્વજ મહારાજનું જે મંદિર છે પિતા પુત્રનું, ત્યાં દર વર્ષે એટલે કે લગભગ સાત વર્ષથી રાજુભા સુમણિયા ઓખાના યુવાન સમુદ્રમાં તરીને હનુમાન જયંતિના દિવસે ભગવાન હનુમાનજીના દર્શન કરે છે. આજે પણ જ્યારે હનુમાન જયંતિ છે ત્યારે આ બંને પિતા પુત્ર ઓખાથી લગભગ એકથી વધુ કલાકના સમયથી એ સમુદ્રમાં ડાઇવિંગ કરેલ છે. અને આપ જોઈ શકો છો સામે ઓખા પેસેન્જર જેટીથી તેમણે આ પોતાની સમુદ્ર સફર શરૂ કરેલી હતી. આ રાજુભા સુમણિયા પહોંચવા આવ્યા છે અને તેમના પુત્ર હજી પાછળ છે. એટલે આપણે આજે રાજુભા સુમણિયા સાથે વાત કરશું. સાથે સાથે આપને જણાવી દઉં કે આ લિંકને આપ ખૂબ શેર કરો અને સાથે સાથે કોમેન્ટ બોક્સમાં પણ જય દ્વારકાધીશ, જય બજરંગબલી, જય શ્રી રામ આપ લખી શકો છો. હું તમારી સાથે આપણે લાઈવ પૂરું થાય તે પહેલાં વાત કરીશ. ત્યાં સુધી આપણે આ રાજુભા સુમણિયા અત્યારે સમુદ્રમાંથી બહાર આવી ચૂક્યા છે અને તેમની સાથે આપણે અહીંયા છાયામાં વાત કરશું, એટલે મને મોબાઈલમાં જોવામાં તકલીફ ન થાય. રાજુભાઈ સમુદ્રમાંથી અત્યારે ખૂબ થાક લાગ્યો હશે એટલે અત્યારે આ સમુદ્ર કિનારે આવી ગયા છે. ત્યારે આપણે થોડી જ વારમાં રાજુભાઈ સાથે વાત કરીએ. હજી સામે આપ જોઈ શકો છો નાની બોટ છે અને એ બોટ સાથે સેફ્ટી સિક્યુરિટી માટે બોટને સાથે રાખવી પડે, કારણ કે આ જોખમી દરિયો છે, જોખમી સફર છે, ચૈત્ર મહિનો છે, સમુદ્રમાં પાણીમાં કરંટ છે, ફરી પાણીમાં પણ આલર છે. એટલે કે આપણે એવું વિચારતા હતા કે સીધા તે પેસેન્જર જેટી બેટ દ્વારકા ખાતે આવશે, પરંતુ પાણીમાં તરતા તરતા પાણીનો જે પ્રવાહ છે તે દક્ષિણથી ઉત્તર તરફનો છે, એટલે એ લોકો અહીંયા જે હાજી કિરમાણીની દરગાહ અને પદમ તીર્થ છે તે સમુદ્ર કિનારે તે આવી પહોંચ્યા છે. અત્યારે આપણે રાજુભા સાથે વાત પણ કરશું અને આજે જે રીતે તેમના પુત્ર આપ જોઈ શકો છો પાછળ નાની બોટ દેખાય છે, એ બોટમાં સાથે સાથે બોટની સાથે સાથે તેમના પુત્ર પણ તરીને હવે માત્ર પાંચ સાત મિનિટનો સમય બાકી રહ્યો છે ત્યારે તે પણ તરીને અત્યારે બેટ દ્વારકા હનુમાન દાંડી ખાતે આવી રહ્યા છે. તેમની સાથે પણ આપણે વાત કરશું. અને જે રીતે આ dwarka today live આપણે અત્યારે મારી સાથે જે લોકો લાઈવ છે તેમને ખાસ અપીલ કે આ લાઈવને લિંકને આપ ખૂબ શેર કરો, વધુમાં વધુ લોકો જોઈ શકે. હનુમાનજી મહારાજની અનોખી ભક્તિ, પિતા પુત્રની અનોખી ભક્તિ આજે આપણે બીજા વર્ષે, ગયા વખતે પણ આપણે લાઈવ કરેલું હતું, આ વખતે પણ આપણે લાઈવ જોઈ શકીએ છીએ. તેમના પુત્ર રાજુભા સોમણિયાના પુત્ર, શું નામ છે રાજુભા સોમણિયાના પુત્રનું? દિવ્યેશ, દિવ્યેશ સોમણિયા. અને તે તે પણ અત્યારે સમુદ્ર મંથન, સમુદ્રને ખાડીને અને આગળ બેટ દ્વારકા તરફ આગળ વધી રહ્યા છે. આપ જોઈ શકો છો બોટની આગળની સાઈડમાં દિવ્યેશ સોમણિયા, રાજુભા સોમણિયાના પુત્ર. કેટલી ઉંમર હશે રાજુભા આ ભાઈની, દિવ્યેશની?
એ વીસ વીસ વર્ષ.
વીસ વર્ષ. વીસ વર્ષના તરવરિયા યુવાન રાજુભા સોમણિયા, જે સાત વર્ષથી, આ સાતમું વર્ષ છે, સાત વર્ષથી સમુદ્રમાં તરીને દર વર્ષે હનુમાન જયંતિના દિવસે મકરધ્વજ મહારાજ અને હનુમાનજી મહારાજના દર્શન કરે છે. અને આજે તે અત્યારે આજે હનુમાન જયંતિ હોવાથી લગભગ દોઢ કલાક પહેલાં ઓખાથી પોતાની સમુદ્ર સફર શરૂ કરેલી હતી અને અત્યારે તે બેટ દ્વારકા ખાતે પહોંચી ગયા છે. ત્યારે આપણે રાજુભાને આપણે પૂછશું, તેમના પુત્ર આવે ત્યાં સુધી રાજુભા સાથે વાત કરશું. રાજુભા આવો ને,
એક કલાક.
છાયામાં અવતાર્યો, થાક ઉતરી ગયો છે ભાઈ?
હા હા, કાંઈ આપણે થાક જ છે, કાંઈ ફેર નથી પડતો.
કાંઈ ફેર પડતો નથી. એટલે રાજુભા હવે અમને જણાવજો કે આ તમે કેટલા વર્ષથી આવો છો?
આ મારું સાતમું વર્ષ કમ્પ્લીટ થશે.
જી
પણ ઘણા વર્ષોથી એવી ઈચ્છા હતી કે હું તો કરું છું, મારા છોકરાને આખરે જોઈને મને આશા નથી કે એ પૂરું કરશે, પણ અત્યારે એ પણ પૂરું કર્યું એટલે આમ કોન્ફિડન્સ આવી ગયો કે ખરેખર બાપ એસા બેટા.
જી. જી.
પણ આ વર્ષેમાં કોઈ હિસાબ આશા જ નથી, આખરે એ પણ પૂરું કરવા આવી રહ્યો છે, એ પણ આમાં પૂરું કરી લેશે.
હમ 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 એટલે સાચી વસ્તુ એ છે કે સાત વર્ષથી આ તમને ક્યાંથી પ્રેરણા મળી આ?
આ એક અંદરૂની એક ઈચ્છા થઈ કે મારે આખરે હું એક ફેરે તરવાની તરીને જાઉં હનુમાન જયંતિના દિવસે.
જી.
દર ફેર આમ ભીડભાડમાં આવતો હતો જ્યારે બોટનું હતું ત્યારે, પણ મને એમ થયું ચલો ને એક કોઈ દી આપણે સમુદ્ર ખેડીને ટ્રાય કરીએ આપણે.
હમ હમ હમ
એટલે હનુમાનજીને એક અતૂટ શ્રદ્ધા અને એને પ્રેરણા લીધી કે ભાઈ મને શક્તિ દે અને તારા આગળ હું પહોંચું એવી.
જી.
જેવી એક વર્ષની મારી ઈચ્છા એક પ્રથમ વર્ષ મેં પૂરું કર્યું એટલે પછી મને એમ થયું કે હવે તો દર વર્ષે મારે જેટલું બને ત્યાં છું, જેટલા વર્ષ થાય એટલા વર્ષ કરીશ. એ રીતે આ વર્ષે મારું સાતમું વર્ષ પૂરું થશે.
હમ હમ શું સમુદ્રમાં તમે તરીને આવો છો?
અને
સમુદ્રનો ખૂબ અનુભવ છે, તમે સ્કૂબા ડાઈવર છો અને સમુદ્ર જીવો પ્રત્યે, વન્ય જીવો પ્રત્યે તમારી જે લાગણી પ્રેમ રહ્યો છે, તો સમુદ્રમાં કેવા કેવા જીવજંતુઓનો ભેટો થતો હોય છે, શું હોય છે?
હા હા ઘણી ફેરા કાંઈ પણ ઓચિંતાને જો કે બીજું કંઈ જોખમ ન હોય તો ઘણા હોય છે, પણ ઉપર બચાવે ઉપરવાળો આપણે.
હમ હમ
જેમ કે હાલ પણ અત્યારે પણ એવી રીતે ગયા વર્ષે આવતો એ ઓચિંતાની બે ડોલ્ફિન ઓચિંતાની બાજુમાં નીકળેલા, જેવા તેવા તો થોડીક હાર્ટ બ્લડ પ્રેશર વધી જાય કે શું નીકળ્યું.
જી જી હમ હમ હમ
તો આવી રીતે ઘણી ફેરે ડોલ્ફિન જ ઓચિંતાને ડેકમાં, પછી આની અંદર અટેકિંગ શાર્ક પણ હોય છે. પણ આ બધું આપણે હનુમાનજીના ભરોસે હાલતા હોય છે.
જી જી. આજે ડોલ્ફિન દેખાણી તમને?
આ હજી ડોલ્ફિન પાછી ઓચિંતાની દર ફેરે આવી રીતે ઓચિંતાની બાજુમાંથી જમ્પ મારે, એટલે શ્વાસ ના ચડતા તો ચડી જાય.
હમ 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 જી જી જી. પણ
ભલે હું ઇન્ટેલિજન્ટ છું, હિંમતવાળો છું બધી રીતે, પણ સારા સારા પણ માણસો ઓચિંતાની કઈ વસ્તુ બાજુમાંથી નીકળે એક ફેરે તો બ્લડ પ્રેશર તો જાજુ વધી જ જાય.
હમ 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 વધી જાય, વધી જાય. ખાસ કરીને આ વખતે તમે તો ઠીક છે, તમારા પુત્રને આ વખતે તમે પ્રેરણા આપી અને તેમણે પણ અત્યારે હવે લગભગ એ પૂરું કરી લેશે પાંચ મિનિટમાં, શું કહેશો આપ?
બસ મને મારા પુત્ર પર ગર્વ છે કે ખરેખર એ પણ આ વર્ષે આવું પૂરું કર્યું.
હમ
મને જો આશા નથી પણ એ આજે આશા મારી સંપૂર્ણ કરેલી અને મારી ઘણા વર્ષોથી ઈચ્છા હતી બાપ દીકરાના દર્શન કરવા, બાપ દીકરો ખુદ જાય તરી.
જી જી જી. હા, એ પણ તમારી સાચી વાત છે, કારણ કે વિશ્વનું એકમાત્ર મંદિર મકરધ્વજ મહારાજ અને હનુમાનજીનું હનુમાન દાંડી ખાતે આવેલું છે અને તમે પણ પિતા પુત્ર બંને જ્યારે આજે દર્શન કરવા ત્યાં જાશો, dwarka today વતી અમે તમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને તમારા બાપ દીકરા ઉપર હનુમાનજી અને મકરધ્વજ મહારાજ બાપ દીકરાના બંનેના આશીર્વાદ હંમેશા રહે અને આ જે તમારી યાત્રા છે તે કન્ટિન્યુ દર હનુમાન જયંતિના દિવસે રહે.
હા
ખાસ કરીને હું તમને જણાવીશ કે રાજુભા, ક્ષત્રિય વાઘેર યુવાન જ કહેવાવ તમે. ઘણા બધા હજારો યુવાનો છે ક્ષત્રિય વાઘેર સમાજના છે, અન્ય સમાજના છે, અને આજનો જે યુવાધન છે ખાસ કરીને મોબાઈલ, ટીવી અને બાકીની જે પણ વ્યસનમાં અને અત્યારે એ તરફ વધારે એની ઝોક છે, આપણે જોતા જ હોઈએ સોશિયલ મીડિયામાં, તો આવા યુવાનો માટે તમે શું કહેશો?
બસ હું એ તો એક તમારો જે એક વ્યસન મુક્ત થાય ભારત ને દરેક યુવાન, અત્યારે ખાસ જેટલા પણ યુવાનો છે બધાય મોબાઈલની અંદર ઝાઝા બીજી હોય છે. ત્યાર પછી દારૂ, આલ્કોહોલ, આ બધી વસ્તુ છે, ધૂમ્રપાન. હું જે રીતે અત્યારે નો સ્મોકિંગ નો ઝોન, કોઈ પણ જાતનું ધૂમ્રપાન નથી. હું દરેક યુવાનને એ જ કહીશ કે ખરેખર ધૂમ્રપાન કરવું જ ના જોઈએ અને ધૂમ્રપાનથી તમે દૂર રહ્યો અને વ્યસન મુક્ત થાઓ અને વ્યસન મુક્ત ભારત થાય, સ્વચ્છ ભારત રહીએ, આપણી એ જ ઈચ્છા છે. ને દર વર્ષે હું જ્યારે વાંથી દરિયામાં કૂદું છું ત્યારે મારી મા ખોડિયાર છે, આલમશાહ પંચપીર છે અને સામે હાજી કરમાણી છે, આ બેને સાક્ષી જ હું ત્યાંથી દરિયાની આગળ પ્રેરણા આગળ વધારું છું.
જી જી.
દર ફેરે મારા આ હુસેનભાઈ હોય જ છે.
આવો હુસેનભાઈ, આવો.
હુસેનભાઈ મારી દર વર્ષોથી, ઘણા વર્ષોથી હુસેનભાઈ છે, રાણાભાઈ અજયભાઈ રાઠોડ છે, આ બધાનો સાથ સહયોગ હોય છે.
હુસેનભાઈ, તમે પણ દર વખતે હો છો, શું કહેશો રાજુભાઈનું જે હનુમાનજી પ્રતિ?
આમના અડધો માર્ગદર્શન આપવા વાળા હુસેનભાઈ હોય છે, ભાઈ તું આવી રીતે નીકળ, આમ નીકળ, આ પાણી નીકળ.
ખરેખર તમે તો દરિયા ખેડૂ કહેવાઓ અને ખાસ કરીને આ ઓખા અને બેટ વચ્ચેનો જે દરિયો છે એ ખરેખર ડેન્જરસ કહેવાય અને રાજુભા સાત વર્ષથી આ રીતે આવે છે, તમે સાથે હો છો, શું કહેશો?
હા, અલ્ટ્રા અલ્ટ્રા કે અલ્ટ્રા નો વિડીયો બના, તું પૂરો કઈ કે હું કલ્પના નહીં કહેતા હું એમ
અમારે જોડે રહીએ છીએ, પાણી પાણીમાં પડે ને ત્યાંથી દરિયો દર વર્ષે એ જ કરે છે.
એ કરે છે. ટૂંકમાં તમને એવું લાગે છે કે કંઈક એવી શક્તિ છે કે ઘણા લોકો સમુદ્રમાં અત્યારે આટલું બધું સફર ન કરી શકતા હોય, પણ રાજુભા કરે છે અને તમે સાથે હો છો, સાક્ષી છો, તો શું કહેશો?
ના ના, બરાબર કરે છે દર વખતે હનુમાન જયંતિ ને એ એક જ કરે છે.
તમારા પુત્ર આવી ગયા?
આવી ગયા.
આવી ગયા મારા પુત્ર આવી ગયા,
આવતા રહ્યો દિવ્યેશભાઈ. આ દિવ્યેશભાઈ છે, આ પણ અત્યારે.
જેના પર મને કઈ કોન્ફિડન્સ નતો એ આજે પૂરું કર્યું.
આ દિવ્યેશભાઈ કેટલું ભણો છો?
હું ડાઈવર છું, સ્કુબા ડાઈવર છું.
સ્કૂબા ડાઈવર છો?
હા, આજે સ્કૂબા ડ્રાઈવર બનાવી દીધું, સ્કૂબા ડ્રાઈવર થઈ ગયો છે.
અચ્છા અચ્છા, તમે કેટલું ભણ્યા? કેટલું?
દસ.
દસ ભણ્યા પછી સ્કૂબા ડાઈવર થઈ ગયા. અત્યારે ક્યાં શિવરાજપુર સ્કૂબા ડાઇવિંગ કરો છો?
હા હા,
ડાઈવર કરો છો તમે પોતે શીખાડો છો?
હું ખુદ ડાઈવર છું, અંદર લઈ જાઉં છું.
તમે પોતે ડાઈવર છો? અચ્છા, તો આ તમે શરીરમાં કાંઈ પહેરેલું હતું નહીં, માત્ર એક ચડી છે, તો સમુદ્રમાં બીક ના લાગી?
હા, લીંગો. આપે ખાલી મનમાં એક જ નામ રાખ્યું હતું, રામ, અને દ્વારકાધીશની ધજા જોઈ રાખી હતી, બસ બીજું કાંઈ નહીં.
રામ, બરાબર.
એ જોઈને જ આપણે અહીંયા આવ્યા.
વીસ વર્ષની તમારી ઉંમર છે, થાક લાગે છે?
જરાય થાક નથી.
અચ્છા, તમને કોઈ વ્યસન છે નહીં? અચ્છા, તો મિત્રો આ એક અનોખી પહેલ, અનોખી ભક્તિ, અને જે રીતે રાજુભા સુમણિયા અને તેમના દીકરા પુત્ર દિવ્યેશ સુમણિયા, આ બંનેનું જે રીતે હનુમાનજી મહારાજ પ્રત્યેની જે ભક્તિ છે કે દર વર્ષે તે લોકો હનુમાનજી મહારાજના અને મકરધ્વજ મહારાજના દર્શન કરવા માટે સાત વર્ષથી સમુદ્ર તરીને ઓખાથી બેટ દ્વારકા આવે છે, અને જે રીતે આ વખતે એક અનોખી પહેલ, નવી પહેલ અને અનોખી ભક્તિનો એક કહી શકાય આપણે કે તેમના પુત્ર આ દિવ્યેશભાઈ સુમણિયા, આપ જોઈ શકો છો.
પ્રથમ વર્ષ પૂરું કરેલું, પ્રથમ વર્ષ પેલું પૂરું કરેલું આ ફેરે, પેલી ફેરે.
જી જી. તો પિતા પુત્ર બંને આ વખતે છ વર્ષ સુધી માત્ર રાજુભાઈ સુમણિયા કરતા હતા. આ વખતે એમના પુત્રને પણ પ્રેરણા મળી, એના પિતાએ પ્રેરણા આપી અને સાથે સાથે તેમના પુત્રે પણ જે પિતાના રસ્તે ચાલવા માટે, અને બંને અત્યારે આ તો સ્કૂબાના ટ્રેનર છે રાજુભા, ઘણી બધી ડિગ્રીઓ લીધી છે તેમને, અને ગુજરાતમાં માત્ર બે ત્રણ ડાઈવર સ્કૂબા ટ્રેનર હશે એવા કેટલા છે?
ઇન્સ્ટ્રક્ટર છે, ત્રણ જ જણા છે.
અચ્છા, શું કહેશો એ થોડું જણાવો.
એને ઇન્સ્ટ્રક્ટર કહેવાય, જેને હું હમણાં હાલ પોંડિચેરી ચેન્નઈથી મેં કોર્સ પૂરો કરેલો છે, જેમાં હું ઇન્સ્ટ્રક્ટર બન્યો છું.
જી જી,
એ હવે મોસ્ટ ઓફ એ બધા જેવી રીતે હવે મારી નીચે મારા છોકરાને મેં ડ્રાઈવર બનાવ્યો, એ ઓથોરિટી મારામાં હોય કે હું લાઇસન્સ બનાવી શકું. ઓપન વોટર, એડવાન્સ ઓપન વોટર, આ બધા કોર્સ હું કરાવું છું શિવરાજપુરની અંદર.
લાયસન્સ આપી શકો તમે?
હવે કોઈ પણ ડ્રાઈવર બનવો તો એ મારી ઓથોરિટી હું ડ્રાઈવર બનાવી શકું છું ગમે એને.
જી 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 જી
એવા હું ત્રણ જ એવા ઇન્સ્ટ્રક્ટર છે, હું છું, એવા બીજા બે ત્રણ રાજકોટના છે, એક વાપીના છે, એ રીતે ત્રણ ઇન્સ્ટ્રક્ટર છે.
હમ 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 હમ
એમાં ગુજરાતના દેવભૂમિ દ્વારકાનો પ્રથમ હું ઇન્સ્ટ્રક્ટર એક છું.
જી જી જી. અને ખાસ કરીને શિવરાજપુર અત્યારે ઉનાળાનો સમય છે, વેકેશન છે, તો આપણે શિવરાજપુરમાં તમે સ્કૂબા ડાઈવર ડાઇવિંગ કરાવો છો, એના વિશે થોડું કાંઈ.
બસ સ્કૂબા ડાઇવિંગ એક સરસ મજાનું અત્યારે શિવરાજપુર બ્લુ ફ્લેગ બીચમાં આવેલું છે. અત્યારે એની અંદર વોટર સ્પોર્ટ એક્ટિવિટી ઘણી બધી છે, જેમાં સ્કૂબા ડાઈવર નોન સ્વિમર છે એ પણ સ્કૂબા કરી શકે છે.
હમ
જેમાં અત્યારે હાલમાં શિવરાજપુરની અંદર જેમ દિવેશ ડાઈવર છે એવી રીતે ઘણા બધા ડાઈવર્સો છે. પેથા, જે અમે જ્યારે શરૂઆતમાં ચાલુ કરેલું બે હજાર અઢારમાં, હું, કૃષ્ણ નાયણી, પેથાભા નાયણી, આ બધાએ પ્રથમ ચાલુ કરેલું.
જી
ત્યાર પછી અત્યારની ઘણી બધા ડાઈવર્સો એવા બધા વધી ગયા છે. સાગર છે, હેમુ છે, નાનાભા છે, આવા બધા પરસોત્તમ છે, આવા ઘણા બધા મોસ્ટ ડાઈવર્સો અત્યારે જે સારી સારી ડિગ્રી લઈને અત્યારે એ લોકો પણ અત્યારે છે.
હમ હમ
એટલે આ ડાઈવ સેન્ટર પણ અહીંયા શિવરાજપુરની અંદર ઘણા બધા છે.
હમ હમ હમ
તો બહારથી આવતા યાત્રાળુને એક સ્કૂબાનો ક્રેઝ વધી ગયો છે અને દરિયાની અંદર જીવસૃષ્ટિ છે જેની અંદર એને જોવા મળે છે. એટલે
ખરેખર માની લ્યો મારે અત્યારે જે જીવસૃષ્ટિ જોવી છે અથવા સ્કૂબા ડાઇવિંગ કરવું છે તો શું શું મારે કરવાનું? અહીંયા કોઈ પણ શિવરાજપુર વ્યક્તિ આવે છે એને સ્કૂબા ડાઇવિંગ કરવું છે તો ક્યાંથી શરૂઆત કરે?
શરૂઆત ત્યાંથી થાય જ્યાં તમે શિવરાજપુર એન્ટર થાવ છો, અહીંયા અમારી બધાની દરેકની ઓફિસો હોય છે. અહીંયા ઓફિસની અંદર તમને અમે ક્લાસરૂમ એટેન્ડ કરીએ છીએ, અમે તમને શીખડાવીએ છીએ પાણીની અંદર શું કરવું નથી કરવું એનું ગાઈડલાઈન ભણાવીએ છીએ તમને.
જી.
પાણી પર ગયા પછી તમને અમે પ્રેક્ટિસ કરાવીએ છીએ, કન્ફાઇન વોટર, જેને આપણે કન્ફાઇન વોટર ટ્રેનિંગ કહીએ છીએ, ટ્રેનિંગ કરાવીએ. ત્યાર પછી તમને અમે પાણીની અંદર અંદરની જીવસૃષ્ટિ નજારો જે છે, કોરલ, મરીન લાઈફ, આ બધી વસ્તુઓને અમે બતાવીએ છીએ.
જી
અહીંયા કે હાલાકી કોઈ વસ્તુને આપણે ડેમેજ કરવા નથી જતા, આપણે જીવસૃષ્ટિને ખાલી જોવા જઈએ છીએ, જે મરીન લાઈફ છે એનો એન્જોય કરાવીએ દરેક યાત્રાળુ કસ્ટમરોને.
જી જી જી. ખાસ કરીને છેલ્લો સવાલ રાજુભા, કે આ બેટ દ્વારકામાં બેટ દ્વારકાની ચારે પણ તમે ફરી ચૂક્યા છો અને અહીંયા ખૂબ બહુ ઝાઝી એવી જેને કહેવાય મરીન લાઈફ છે કે જે વિશ્વમાં અમુક જ જગ્યાએ મળે છે, એ ટાઈપના જે કબ્સ છે, કરચલા જેને કહી શકીએ, માછલીઓ છે. શિવરાજપુર તો ઠીક છે કે એક બ્લુ ફ્લેગ બીચ છે અને પાણીના ક્વોલિટી ઉપર છે, પરંતુ બેટની આજુબાજુ જે દરિયો છે, ખડકવાળો દરિયો છે, કાદવવાળો દરિયો છે, શેન્ડી દરિયો છે, તો અહીંની જીવસૃષ્ટિ વિશે તમે કંઈ જાણો છો?
હા, આની દૃષ્ટિમાં એવું છે કે આ દરિયો એક ઓપન સી આવી જાય છે. દાખલા તરીકે આની અંદર તમે જેમ કે સ્કૂબા કરવા જાઓ છો ને તો એક ઝાઝો કરંટ મળે છે.
હમ હમ
જેમ કે આ આ પૃથ્વી ગોલ આકાર આવી જાય, બેટ આવી ગયું, અહીંથી દરિયો ઓપન સી આવી જાય, ફરી જાય.
જી
આ બાજુ પાછળનો ભાગ અહીંયા કાદો કીચડ તમે જે કહ્યું છે, કાદા કીચડ એક જ રસ્તો છે, કારણ કે પાણી જ્યાંથી વેગ ફરીને ફરે છે, કારણ કે એને આવવા જવાની જે ગતિ મળતી હોય ને ત્યાં એનું સ્ટોર જમા થઈ જાય છે.
હમ જી
જે મીઠી હોય ને ત્યાં જમા, કારણ કે એને હલનચલન ના મળે, ત્યાં આ બાજુ પાણી સ્ટેબલ રહી જાય.
જી
જે ઉપરનો આકાર સી આકાર આખું પડે છે ઉપરનો, એને ઓપન સી આવી જાય એટલે ત્યાંથી તમને દરેક જીવસૃષ્ટિ ઉપરની બહાર તમને સમિયાણી ટાપુ છે, આગળ છે, આ બધી જગ્યાએ તમને ઘણી બધી વનસ્પતિઓ જોવા મળે છે.
જી.
મોરે છે, પછી બફોલ, એન્જલ ફિશ, બૂટ, એવી ઘણી બધી પ્રજાતિઓની ફિશિસ છે તમને અહીંયા પણ જોવા મળે છે.
ખાસ કરીને એક ડોલ્ફિન વિશે બહુ ચર્ચા છે, ખાસ કરીને બેટ દ્વારકામાં, અને ડોલ્ફિન વોચિંગ એવા કેમ્પ પણ ચાલુ છે, એના વિશે શું જણાવશો?
હા, એ ડોલ્ફિન,
કેટલીક ડોલ્ફિન હશે અને ક્યારે ક્યારે સિઝનમાં જોવા મળે?
જો આ ડોલ્ફિન એડવેન્ચર છે એ ઓક્ટોબરથી ચાલુ થાય, ઓક્ટોબરથી કરીને લાસ્ટ અત્યારે એપ્રિલ સુધી ચાલુ રહે છે, એપ્રિલ પછી ક્લોઝ થઈ જાય છે. જે ડોલ્ફિન છે એક આપણા દરિયાથી બહાર જ થોડુંક નીકળો એટલે અહીંના એડવેન્ચરો છે, જે ડોલ્ફિન એડવેન્ચર છે, આવા ઘણી બધી ઇલિઝિયમ છે, આવા બે ત્રણ જે કેમ્પ છે એ લોકો આ ડોલ્ફિન શો કરાવે છે. તો એની અંદર એક ડોલ્ફિન તમે લાઈવ તમે નજીક તમે જોઈ શકો છો.
હમ જી.
આવા બે ત્રણ કેમ્પ છે જેમાં ફેસિલિટી પણ બહુ સારી છે. એલિઝિયમ છે, ડોલ્ફિન એડવેન્ચર છે, ડિવાઇન સ્કુબાની જે સંસ્થા છે, આ બે ત્રણ છે સંસ્થા જેની અંદર તમને ખાવા પીવાનું, food allowance, D J sound system બધી ઉપલબ્ધ છે.
જી,
ટેન્ટ સિટીની અંદર તમે રોકાઈ શકો છો. બહારથી આવતા પ્રવાસીઓ માટે અત્યારે બેટનું એક મોટું પ્રવાસ સ્થળનું એક બની ગયું છે.
ડેસ્ટિનેશન.
હા, તો વોટર સ્પોર્ટમાં આવી રીતે જ બે પોઈન્ટ સારામાં સારા પોઈન્ટ છે, શિવરાજપુર છે અને બેટ દ્વારકા છે, જેમાં.
જી જી જી. તો રાજુભા, આજે આપણે જે રીતે હનુમાનજીની ભક્તિ માટે થઈ અને પિતા પુત્ર બંને બેટ દ્વારકા અત્યારે તમારી યાત્રા પૂર્ણ કરેલ છે અને અમારી દ્વારકા ટુડેની શુભેચ્છાઓ તમને ખૂબ ખૂબ છે અને આવી જ રીતે તમે દર વર્ષે હનુમાનજી મહારાજના આશીર્વાદથી, દ્વારકાધીશના આશીર્વાદથી આવી રીતે લાખો કરોડો યુવાનોના જે તમે અત્યારે જે રીતે મોડલ બન્યા છો અને જે રીતે એક વ્યક્તિ, એક યુવાન ધારે તો શું ન કરી શકે, તે માટે તમે જે રીતે આ સમુદ્રની અંદર તરી અને હનુમાનજી મહારાજના જે રીતે દર્શન કરો છો દર વર્ષે, અમારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. ફરીથી આપણે આવતા વર્ષે પણ અમે અપેક્ષા રાખીએ કે તમે આ રીતે પાછું ડાઈવ કરશો અને અમે પણ તમારું લાઈવ કરશું. જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે આપણી સાથે રાજુભાઈ સુમણિયા હતા અને જે રીતે બેટ દ્વારકાની અંદર હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે થઈ અને જે આ બોટ છે, આ બોટ એમની સાથે હતી. હવે અત્યારે એ બોટમાં અત્યારે અહીંથી ચાલીને એ લોકો હનુમાનજીના દર્શન કરવા માટે જશે અને આ બોટ છે જે ફાઈબર બોટ છે, એ સેફ્ટી અને સિક્યુરિટી માટે હોય છે અને જે રીતે હનુમાનજી મહારાજના દર્શન હવે રાજુભા કરશે. આપણે આ દ્વારકા ટુડેમાં જે લોકો મારી સાથે જોડાયેલા છે તેમને ખાસ અપીલ કે દ્વારકા ટુડેની આ લિંકને આપ ખૂબ શેર કરો. સાથે સાથે આજે હનુમાન જયંતિ છે, હનુમાન જન્મોત્સવ છે, એટલે બેટ દ્વારકા ખાતે આપ સુદર્શન સેતુ તમારે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે, ત્યાંથી લાખો જે યાત્રિકો, શ્રદ્ધાળુઓ, હનુમાન ભક્તો, દ્વારકાધીશના ભક્તો આવી રહ્યા છે. તેવી રીતે તમે પણ ભગવાન હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે આવો. દ્વારકા ટુડેના આવા લાઈવ જોવા માટે અને બપોર પછી હું તમને હનુમાનજી મહારાજના અલગ અલગ મંદિરોના શણગાર, દર્શન, મહાઆરતી, અન્નકૂટના દર્શન કરાવીશ, એટલે જોડાયેલા રહેજો. અને ખાસ છેલ્લી અપીલ કે દ્વારકા ટુડેની આ લિંકને, આની પહેલાં પણ મારું એક લાઈવ હતું, આ બંને લાઈવને આપ ખૂબ શેર કરો. લાખો યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત એવા રાજુભા સુમણિયા અને તેમના પુત્ર દિવ્યેશ સુમણિયા આજે બન્યા છે, તો આપણે તેમને પણ શુભેચ્છા આપીએ અને દ્વારકા ટુડેની આ લિંકને ખૂબ શેર કરો, સાથે સાથે કોમેન્ટ કરો અને લાઇક કરો. દ્વારકા ટુડેના માધ્યમથી હું બુધાભા ભાટી, બેટ દ્વારકા. જય દ્વારકાધીશ, જય બજરંગબલી.